આપણે આવી ગયા છે વડલીવાળા મેલડી માતા બાબરા. તો માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. જો આમ હેઠ અહીંયા ઉતરો અંદર યાર. તો માતાજીનું મંદિર છે. પ્રવીણભાઈની ભૈતિયા દાદા. ઉતરો હેઠા, ઉતરો અહીંયા હેઠા ઉતરો. હા હા, અંદર જાઓ. મંદિર છે. એ માથે છે, હેઠે છે, જાઓ. આમ આમ ઓલ પાછી નીકળી જવાનું, પાછા આવ્યા. અહીં તો જાઓ.
મોજા પહેર્યા છે ને, મોજા પહેર્યા હોય ને. ગાય પગ ધોઈ નાખ્યું, તમે જાઓ. ચોક્કસ છે.
ધોયેલા પગ છે, ચોખ્ખા છે.
હા.
છે. કેમેરો અમને નહીં ખબર.
હું
અલ્યો, આ કેમેરો. હા, લઈ લો જોઈએ. બસ, બે ઉભા તો બે ના લઈ લો, લ્યો તો મન તો બા.
આ નીચે મેલડી માતા મંદિર છે. તો મેલડી માના દર્શન અહીંયા આપણા ઘાટવાળાનો ભુવા છે, એનું નામ છે બુધાભાઈ ભુવા છે, વિનુભાઈ છે.
પૂરા માથે ચાર નીચે બા. તમને કોઈ ના લેતું.
મારે તો હું પૈસા લઈ લે.
છે.
લીધો તમારો.
હા, ચાલ ભાઈ.
પેલા તમને બધા લેવા જોઈએ. અહીંથી માથે પાછા.
હા, કામ દુકાનમાં
ગરમ કેટલું છે?
બહુ ગરમ લાગ્યું આ.
હા, કેવું છે?
આ પેલી ગરમ કેટલી છે? એ લાગી છે.
હા હા, કાંઈ વાંધો નહીં હવે ભાઈ.
ચડી ગયા હવે.
કેવું ગરમ?
હા, હવન કુંડ છે.
જો આ તળાવ છે.
ઓ બાપા, હવન કુંડ જો.
હા, અહીંયા હવન ચાલુ જ હોય ઘણી વાર, હવન ચાલુ જ હોય.
હે,
જો અહીંયા હવન કુંડ છે અને હવન ચાલુ જ હોય અહીંયા જોવા.
આનો પાણી આ બહુ જબરું છે ને.
હવન છે.
હા,
હવન બહુ જબરું.
પણ બળવાનું એવું છે.
હે, તને ટોપી લાવ્યો?
પગ બહુ.
હા,
પછી અહીંયા ઉપર મંદિર છે માતાજીનું.
આ મેન મંદિર એમ
હા
તને અહીંયા ફોટો સારો મસ્ત નો પાડ્યો.
માતાજીનું. હા, લે. હા,
ભાઈ આવો દીધા ભાઈ.
તમે બે ના વાળો.
હા હા, એ સારું.
એક નું ઓલા માથે છે ને એક નું હેઠે છે. કા બે હેઠે રાખવાનું, કા બે ગોળા માથે રાખવાનું.
આમ રાખો.
એમ ન રાખે ટેકે હું ભાઈ, આમ હાથ જોડો ને.
હા હા, ભુવા હોય એવું કંઈક દેખાય.
હા, બસ એમ રાખો ને ખાલી.
તમે અમને ભૂના લગાડો. કોના ફોટા પડે છે એકલા?
તને મોબાઈલમાં ફાડી નાખે એવા ફોટા આવે છે બધા. આનો ફોન, એનો ફોન જ એવો. લાવો હું ભાઈ એકાદો બરાબર. એનો ફોન ફાડી
હા, તજાડન છે માથે જવો ઠેઠ ઉપર.
મને ખબર હોય ને પણ.
હા, છે માતાજીની સવારી અને બોકડાની સવારી ન છે. અને ન્યાય પાછો હવન કુંડ છે માતાજી. આ બાબરા વડલાવાળા મેલડીમાં છે, ત્યાં છે હવન કુંડ છે. વાહ, ઝાલર.